બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. જિલ્લાના દાંતીવાડા અને પાંથાવાડા પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ધરતીપુત્રોને ફરી એકવાર મોટું નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે. બનાસકાંઠામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. દાંતીવાડાના જાત અને તાલેનગર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો છે. ચોમાસું પૂર્ણ થયા બાદ પણ સતત માવઠાનો માર પડતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. આ કમોસમી વરસાદથી ખેતરોમાં તૈયાર ઉભેલા અને લણણીના આરે આવેલા પાકોને વ્યાપક નુકસાન થયું છે. મુખ્યત્વે મગફળી, બાજરી, જુવાર અને કઠોળ સહિતના પાકમાં મોટું નુકસાન થયું હોવાના અહેવાલો છે. ખાસ કરીને ખેડૂતોએ જે પાછોતરું વાવેતર કર્યું હતું તે પાકમાં વરસાદના કારણે નુકસાન થતાં ખેડૂતો હવે મોટી મુશ્કેલીમાં મુકાયા છે. સતત હવામાનના પલટા અને માવઠાના મારથી ખેડૂતો ચિંતિત બન્યા છે. એક તરફ મોંઘા બિયારણ અને ખાતરનો ખર્ચો અને બીજી તરફ તૈયાર પાક બગડવાની ચિંતા, આ બેવડા ફટકાથી ધરતીપુત્રો હતાશ થયા છે. ખેડૂતો હવે સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના ખેડૂતો પર કુદરતની આ વધુ એક થપાટ છે. આ માવઠાના કારણે થયેલા નુકસાનનો સર્વે કરીને રાજ્ય સરકાર ક્યારે સહાય જાહેર કરે છે તે જોવું રહ્યું.